આજે મારે તમને સત્સંગ દીક્ષાનો એક મિરેકલ પ્રસંગ કહેવો છે. દિવાળીનો ઉત્સવ ચાલી રહ્યો હતો અને રાજકોટ ગામમાં અન્નકૂટની સેવા આપણા સ્વામિનારાયણ મંદિરે ચાલી રહી હતી. તો એમાં બધા સેવા કરવા જાય, તો એમાં એક બેન સેવા કરવા ગયા અને અન્નકૂટની સેવામાં એ પોતે બેન રસોડાના વિભાગમાં હતા અને મંદિરથી એકદમ નજીકમાં જ રહેતા હતા એ બેન. તો સોનાની વીંટી ક્યારે એના હાથમાંથી પડી ગઈ એ બેનને ખ્યાલ ન હતો. એટલે બેને એવું કહ્યું કે હશે હશે, ઘણી જગ્યાએ તપાસ કરી ગોતી પણ મળી નહીં. અને પછી બહુ જ સોનું હોય એટલે આપણે ચિંતામાં તો હોઈએ જ. તો બેન પણ ચિંતામાં જ હતા, પણ બેનને એવું થઈ ગયું કે જો એક વખત મળી જાય ને તો એ વીંટી છે એ મારે બાપાને જ સમર્પિત કરવી છે, પણ મળી જાય એવું મનમાં એ બેને નક્કી કર્યું અને બધી જ જગ્યાએ તપાસ કરી પણ વીંટી મળી નહીં. પણ ઘરે આવી અને સત્સંગ દીક્ષા સંસ્કૃતમાં પાઠ કરવાનું એને માનતા રાખી. એની બીજી જ મિનિટે એ બેનની વીંટી માટે ફોન આવ્યો. મંદિરમાં વીંટી ખોવાઈ ગઈ હોય એટલે સ્વાભાવિક છે કે બધાને ખબર હોય જ. એટલે વાયા મીડિયા એ બેનનો નંબર મળ્યો અને વીંટીનું જે પ્રૂફ હતું એ બતાવ્યું અને તપાસ કરી કે આ વીંટી તમારી જ છે ને એમ. તો એ બેનની વીંટી મળી ગઈ એક સત્સંગ દીક્ષાના મુખપાઠની માનતાથી. વિચાર તો કરો કેવા હજરા હજુર છે બાપા. બાપા જ્યાં જ્યાં નથી પહોંચી શકતા ને ત્યાં કોરોનામાં બાપાએ કહ્યું હતું કે સત્સંગ દીક્ષા રૂપી બધાની ઘરે હું હાજર છું. તો કેવો મિરેકલ પ્રસંગ છે. 11 વાગે રાતના ત્યાંના કોઈ એક સેવકના હાથમાં એ વીંટી ગઈ અને એમણે ઓફિસમાં જમા કરાવી અને સવારે પરત વીંટી આ બેનના હાથમાં ગઈ. તો આવા જ મિરેકલ પ્રસંગો આપણે ક્યાંક ને ક્યાંક સાંભળતા હોઈએ છીએ, પણ આપણે જાણતા નથી એમ કહી અને આપણો સત્સંગ છે એને આપણે મોડો પાડી દઈએ છીએ. સત્સંગને ક્યારેય મોડો પાડવો નહીં અને દિવસ દરમિયાન બને તો ઓછામાં ઓછા તમે 10થી 20 શ્લોક રોજે વાંચો, એમનું મનન કરો. તો કેવો લાગ્યો મારો આ પ્રસંગ તમે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હા, વધુને વધુ શેર કરજો, લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો જો તમે નવા છો તો, જેથી કરીને જેવો અહીંયાથી હું વિડીયો અપલોડ કરું કે જેવી હું લાઈવ થાવ એવું તરત જ તમને નોટિફિકેશન દ્વારા ખબર પડી જાય.